મિત્રો, વિક્રમ ઠાકોરને આપણે અત્યારે હાલ સુપરસ્ટાર માનીએ છીએ, પણ આજે વિક્રમ ઠાકોર સાથે જે થયું છે અને વિક્રમ ઠાકોરે જે ધમાકો કર્યો છે ને, એ જોઈને તમે ચોંકી જશો. કારણ કે અત્યાર સુધી વિક્રમ ઠાકોરના નવરાત્રીની અંદર ઘણા બધા પ્રોગ્રામ કર્યા, પણ તમે આજે હું તમને જે વિડીયો બતાવવાનો છું ને, એવો વિડીયો તમે ક્યાંય નહીં જોયો હોય. કારણ કે વિક્રમ ઠાકોર અને મમતા સોની, તમે બધા જોતા હશો કે ઘણા ટાઈમ પહેલા તે સાથે પિક્ચર બનાવતા હતા. એના પછી મિત્રો, વિક્રમ ઠાકોર અને મમતા સોનીના કોઈ પણ આલ્બમ સોંગ નથી આવતા કે કોઈ પણ મૂવી નથી આવતા, અને આજે મિત્રો દુનિયા ડોલાવી છે, સ્ટેજ હલાવ્યું છે, એવો ધમાકો વિક્રમ ઠાકોરે કર્યો છે. ઉભારો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, હું તમને પૂરો વિડીયો બતાવવાનો છું. એ પહેલા જણાવીએ કે વિક્રમ ઠાકોરે શું ધમાકો કર્યો છે. મિત્રો, વિક્રમ ઠાકોર ઓલ્ડ વિક્રમ અત્યારે હાલ ફરીથી જોવા મળ્યો છે. કારણ કે વિક્રમ ઠાકોરે સ્ટેજ ઉપર જે ગીત ગાયું છે ને, એ ગીત જોઈને તેમના ચાહક મિત્રો એવું કહેવા લાગ્યા છે કે વાહ ભાઈ વાહ, આજે અમને ફરીથી જૂનો વિક્રમ જોવા મળ્યો. કારણ કે અત્યાર સુધી જે નવા નવરાત્રીના પ્રોગ્રામ આવતા હતા, જે નવા પ્રોગ્રામમાં વિક્રમ ઠાકોર એવા ગીતો નતા ગાતા, પણ આજે જે સ્ટેજ ઉપર ગીત ગાયું છે ને, એ ગીત સાંભળીને ઘણા બધા એમના ચાહક મિત્રો ખુશ થઈ ગયા છે અને એમને એક અલગ યાદ લવરાવી છે. કારણ કે પહેલા તમે બધા જોતા હશો કે વિક્રમ ઠાકોરના જે સ્ટેજ પ્રોગ્રામ હતા એમાં વિક્રમ ઠાકોર કેવા ગીતો ગાતા, એકદમ મિત્રો રાધા વિક્રમ બંનેની જોડી હોય અને સેમ ટુ સેમ એવા ગીતો ગાતા. પણ ઘણા ટાઈમથી તે બંને સાથે નથી હોતા, એટલે વિક્રમ ઠાકોર એવા ગીત નથી ગાતા. પણ આજે જે યાદ કરીને ગીત ગાયું છે ને, એ ગીત સાંભળીને તમે પણ ચોંકી જશો અને તમને પણ એવું લાગશે કે ખરેખર યાર, વિક્રમ અને મમતા સોનીના જે પિક્ચર આવતા એ બહુ જ સારા આવતા, અને અત્યારે હાલ જો ફરીથી આવે ને તો ફરીથી આખું માર્કેટ ડોલાવી નાખે. ગુજરાતી ફિલ્મોમાં વિક્રમ ઠાકોર અત્યારે હાલ સુપરસ્ટાર તો છે જ. એ પહેલા તમે આ વિડીયો જુઓ, પછી સારી એવી એક કોમેન્ટ કરજો. તો જુઓ આ વિડીયો.